હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. તો આજે આપણે સાબુદાણામાંથી એક નવી રીતે અને ઝડપી બની જાય તેવી ફરાળી વાનગી બનાવવાની છે. શું તમને વ્રત કે ફાસ્ટ છે અને જો તમે અગિયારસ રહો છો અને Sabudana પલાળવાનું ભૂલી ગયા છો તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો ચાલો શરૂ કરીએ Sabudana ચીલા. સૌપ્રથમ આપણે મિક્સર કટરમાં થોડા Sabudana અને જેટલા Sabudana લીધા હોય તેનાથી ચોથા ભાગનો મોરૈયો લેશું અને પછી તેને મિક્સર કટરમાં ગ્રાઇન્ડ કરી લેશું. તો ગ્રાઇન્ડ થઈ ગયું છે. આ રીતે લોટ કરવાનો છે, થોડો કરકરો જેવો રહેશે, સાવ પતલો પણ નથી કરી દેવાનો. અને પછી તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. વ્રત કે ઉપવાસ હોય અને તમારા ઘરે કોઈ મહેમાન આવી જાય તો પણ તમે કોઈ ટેન્શન વગર તેને મસ્ત ટેસ્ટી અને કોઈ પણ પલાળવાની ઝંઝટ વગર સારી એવી રેસીપી બનાવીને ખવડાવી શકો છો. હવે તેમાં એક કપ જેટલી છાશ નાખીશું એટલે તેમાં સરસ ખટાશ આવી જશે. પછી સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. બહુ પતલું પણ નથી કરી દેવાનું, થોડું જાડું રાખવાનું છે. સાબુદાણાનો ઉપયોગ કર્યો છે ને એટલે વધારે પાણી જોશે, કેમ કે Sabudana બધું જ પાણી પી જાય છે એટલા માટે. સરખું બેટર બની જાય એટલે આપણે એને એક સાઈડ રેસ્ટ કરવા માટે રાખી દઈશું. હવે બેટરમાં મિક્સ કરવા માટે બધા વેજીટેબલને છીણી લઈશું. જો તમારે ઝીણું ઝીણું કટ કરવું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. મેં અહીંયા બટેકું અને ગાજર છીણીને લીધું છે. તમારે બીજું કોઈ પણ વેજીટેબલ એડ કરવું હોય તો તમે કરી શકો છો. વેજીટેબલ છીણવામાં એ ફાયદો છે કે જ્યારે તમે ચીલો બનાવો ત્યારે તે વેજીટેબલ સરખી રીતે ચડી જશે, તે કાચું રહેશે નહીં. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. બટેકું અને ગાજર છીણાઈ જાય એટલે આપણે કેપ્સિકમ અને ટમેટાની ઝીણી ઝીણી કટકી કરી લઈશું. મેં અહીંયા બહુ મોટી કટકી નથી કરેલી, ઝીણી ઝીણી જ કરેલી છે. શું તમે પણ મારી જેમ વ્રત કે ઉપવાસ કરો ત્યારે તમને પણ કંઈક ચટપટું અને યમ્મી ખાવાનું મન થાય છે? તો આ સાબુદાણાના ચીલા તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને આવી ફરાળી ડીશ કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાબુદાણામાંથી આવી રીતે પરાઠા કંઈ પલાળવાની ઝંઝટ વગર અને ઝડપથી બની જાય છે અને વળી બધા શાકભાજીથી ભરપૂર પણ હોય છે, એટલે ખાવાની પણ એકદમ મજા આવશે. આમાં તમે કોબી પણ છીણીને એડ કરી શકો છો, તેનો પણ ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે મરચીની ઝીણી ઝીણી કટકી કરી લઈશું. મેં અહીંયા એક જ મરચી લીધેલી છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે પણ લઈ શકો છો. અને આ રીતે ધાણાને પણ ઝીણે ઝીણા કટ કરી લઈશું. હવે આપણે જે બેટર બનાવીને સાઈડમાં રાખેલું હતું તે લઈ લઈશું. હવે તેમાં ગાજર અને બટેકાને છીણીને રાખ્યા હતા તે એડ કરીશું અને કેપ્સિકમ અને ટમેટાં ઝીણા ઝીણા કટ કર્યા હતા તે નાખીશું અને એક મરચી નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
હવે તેમાં બેઝિક મસાલા એડ કરીશું, જેવા કે હળદર, લાલ મરચું અને ધાણા જીરું. તે સ્વાદ પ્રમાણે નાખી દઈશું અને અડધું ફાડું લીંબુ નાખી દઈશું, એટલે તેમાં સ્વાદ સારો આવે. હવે જે ધાણા સુધારીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. બેટર બનાવતી વખતે તમે પાણીની જગ્યાએ વધારે છાશ પણ નાખી હોય તો તમે લીંબુ ન નાખો તો પણ ચાલે, તો પણ સ્વાદ ખૂબ જ સારો આવશે. આપણે બેટરને રેસ્ટ કરવા રાખેલું હતું એટલે તે વધારે થોડું જાડું થઈ ગયું છે, તો તેમાં છાશ કે પાણી નાખીને તેને થોડું પતલું કરી દઈશું. હવે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ નખાઈ ગયા છે, તો આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. વધારે મિક્સ કરવાનું છે, કેમ કે પુડલું બનાવતી વખતે આપણે આની અંદર સોડા કે એવું કાંઈ નાખતા નથી, એટલે તે પુડલું નીચે ચોંટશે નહીં અને ખૂબ જ તે મસ્ત કૂણું એવું બનશે, એટલા માટે વધારે મિક્સ કરવાનું છે. તો એકદમ કલરફુલ ને એવું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. પછી મેં અહીંયા ઢોસાની લોઢી લીધેલી છે, તમે કોઈ પેન લેશો તો પણ ચાલશે. તે ગરમ થાય એટલે આ રીતે પાણી નાખીને તેને સરખી રીતે સાફ કરી લેવાનું છે. હવે આપણે જે બેટર બનાવેલ હતું તે નાખીશું અને તેને પોળું નથી કરવાનું, કેમ કે આ સાબુદાણાનું છે તે ચમચામાં ચોંટતું આવશે, એટલા માટે આ રીતે ખાલી રાઉન્ડ શેપ આપી દેવાનો છે. સાબુદાણાનો ચીલો જોઈને જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવો બની રહ્યો છે. હવે તેમાં ફરતી સાઈડ થોડું થોડું તેલ એડ કરીશું, એટલે તે ફટાફટ ઉથલી જાય. હવે ચીલાને આપણે ઉથલાવી લેશું. સાબુદાણાના પરાઠા બનાવવામાં પણ ઇઝી છે અને બહુ ટેસ્ટી પણ લાગે છે. તો તમે જોઈ શકો છો કે મસ્ત આપણા ચીલામાં લાઇટ બ્રાઉન ડિઝાઇન પડી ગઈ છે. તો હવે આપણે તેને આ સાઈડ થોડી વાર ચડવા દઈને પાછું ઉલટાવી લઈશું. તાવીથાની મદદથી તેની ઉપર આ રીતે ધીરે ધીરે પ્રેસ કરીશું, એટલે તે એકદમ નીચેથી ક્રિસ્પી થઈ જશે. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ રીતે આપણે સાબુદાણાના બધા જ ચીલા તૈયાર કરી લેશું. મેં અહીંયા ટમેટાનો સોસ લીધેલો છે, પણ તમે એની સાથે દહીંની તીખી ચટણી પણ લઈ શકો છો, તે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે વ્રત કે ઉપવાસમાં ખાવા લાયક એવા સાબુદાણા ચીલા. જો તમને અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી નવી રેસીપીની અપડેટ માટે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.